નવસારીની વિડીયો ક્રિએટર સલોની ટંડેલની રેલવે ટ્રેક પર શૂટ કરેલી રીલ વાયરલ થતાં રેલવે પોલીસે હાજર થવા નોટિસ આપી નવસારીમાંથી પસાર થતી ડીએફસીની રેલવે લાઇન પર બેસીને મોબાઈલમાં વાતો કરી રહેલા મિત્રોના મોત થયા હતા તેના ગણતરીના દિવસોમાં જ નવસારીની વિડીયો ક્રિએટર સલોની ટંડેલની રેલવે ટ્રેક પર શૂટ કરેલી રીલ વાયરલ થતાં રેલવે પોલીસ ચોંકી ઉઠી છે રેલવે ટ્રેક પરની રીલ બાદ સલોનીએ માફી માંગી લીધી છે પરંતુ રેલવે પોલીસે સલોનીને હાજર થવા નોટિસ આપી છે રેલવે પોલીસ સલોની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકે છે રેલવે ટ્રેક પર રીલ બનાવી સોશિયલ મીડિયામાં અપલોડ કરી નવસારીની વિડીયો ક્રિએટર સલોની ટંડેલે અન્ય યુવાનો સાથે નવસારીમાંથી પસાર થતી ડીએફસીની રેલવે લાઇન પર હિન્દી ફિલ્મના સોંગ સાથે રીલ શૂટ કરી હતી ત્યારબાદ અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અપલોડ કરી હતી જે બાદમાં વાયરલ થતાં સવાલો ઉઠ્યા છે સલોની ટંડિલ સોશિયલ મીડિયા પર એક્ટિવ છે તે અવનવા વિડીયો બનાવી અપલોડ કરતી રહે છે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેના હજારો ફોલોવર્સ છે રેલવે ટ્રેક પરની રીલ વાયરલ થયા બાદ વિવાદ થતાં સલોનીને પણ તેની ભૂલ સમજાઈ છે ત્યારે તેણે કહ્યું હતું કે મારી આ ભૂલ છે બીજી વખત આ પ્રકારના વિડીયો નહીં બનાવવું સાથે કહ્યું હતું કે વિડીયો શૂટ કરતી વખતે પૂરતી તકેદારી રાખી હતી કે અકસ્માત ન થાય ऐसे लोगों को यही कहना चाहूँगा कि जो है रील बनाने की जगह नहीं है डीएफसीसी की लाइन या रेलवे की लाइन जो भी है वहाँ रील ना बनाए तो ही अच्छा है क्योंकि ट्रेन कब आ जाएगी उनको पता भी नहीं चलेगा वो रील जो है ना उनके ऊपर की रील बन जाएगी लो ऐसे लोगों के खिलाफ क्या कार्यवाही कर लोगे लेडीज ने ऐसा किया है, है? जो लेडीज ने रील्स बनाई है अभी नवसारी में उसके खिलाफ क्या कार्रवाई की जाएगी <laughs> उनके लिए जो है ये रेलवे रेलवे क्रॉस करने के लिए जो है वन फोर्टी सेवन की धारा है उसके तहत जो है उनके ऊपर कार्रवाई की जा सकती है okay. okay.